ઉબેર ગામે સ્મશાનનો માર્ગ બેડોળ, ચોમાસામાં અંતિમ વિધિ માટે ગ્રામજનો પરેશાન. જંબુસર તાલુકાના ઉબેર ગામના કોતરવગા વિસ્તારમાં તાજેતરમાં માડી સમાજના મગનભાઈ જયસંગભાઈ માડીનું અવસાન થતાં અંતિમ વિધિ માટે શોકમગ્ન પરિવારને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ચાર મહિના ચાલતા ચોમાસા દરમિયાન સ્મશાન જવા માટેનો માર્ગ પાણી અને કાદવથી ભરાઈ જતા અંતિમ યાત્રા લઈ જવી અત્યંત કઠિન બની ગઈ હતી. શોકમાં ડૂબેલા પરિવારજનોને કીચડ ભરેલા માર્ગ પરથી મૃતદેહ લઈ જવો પડ્યો હતો, જેના કારણે ભારે હેરાનગતિ અનુભવાઈ હતી. ગ્રામજનોનો આક્ષેપ છે કે વારંવાર ગ્રામ પંચાયત સમક્ષ રજૂઆતો કરવા છતાંય માર્ગની સમસ્યા યથાવત છે. ચોમાસા દરમિયાન દર વર્ષે આ જ હાલત સર્જાય છે, પરંતુ કોઈ કાયમી ઉકેલ લાવવામાં આવતો નથી. શોક સમયે પણ રસ્તાની હાલતને કારણે અમારે પરેશાની વેઠવી પડે છે. તંત્ર તાત્કાલિક પગલાં ભરીને સ્મશાન સુધીનો માર્ગ કરે, જેથી ભવિષ્યમાં આવી દુર્ભાગ્યપૂર્ણ પરિસ્થિતિનો સામનો કરવો ન પડે.
હું ઉબેર ગામ હસમુખભાઈ મેલાભાઈ પરમાર ઉબેર ગામથી બોલું છું. અમારા આ કોતરવગો વિસ્તાર છે. અમારે શમશાન રસ્તાની વારંવાર તકલીફ આવે છે, તો અમારે કોઈક તકલીફનું કોઈ સરકાર કરી આપે. ગ્રામ પંચાયતને અમે કહીએ છે, તાલુકા પંચાયતને કીધું, કોઈ ધારાસભ્યોને અમે કહીએ, પણ કોઈ અમારી વાત સ્વીકારવા તૈયાર નથી ને વારંવાર અમારા શમશાન યાત્રાના રસ્તાની તકલીફ આવે છે.
સ્વીકારતો નહીં.
તમે સરકાર પાસે એવું માગીએ છે કે અમને કોઈ રસ્તો બનાવી આપે સરકાર શમશાન યાત્રા માટે.
મારું નામ રમેશભાઈ મેલાભાઈ ચરોતરા. હું કોતરવગા વિસ્તારમાં રહું છું અને અમને અમારા આ વિસ્તારની અંદર છેલ્લા પંદરથી વીસ વર્ષથી આ રસ્તો બનતો જ નથી. કાયમ જ અમારી સ્મશાનમાં લઈ જવાની તકલીફ કાયમ જ રહે છે. આખું ચોમાસું લોકો આ કાદવમાં પડીને જાય છે. તમારી સામે આ રસ્તો જુઓ તમે, આ ટ્રેક્ટર આ બે ફસાયા છે. અમારી સ્મશાન યાત્રા કેવી રીતે લઈ જવી? જેસીબી ભાડે મંગાવીશું કાઢવા ટ્રેક્ટર લઈ જવા માટે? કાયમ રજૂઆત થાય છે પણ આ રસ્તો બનતો જ નથી કાયમ માટે. પંચાયતને અમને લેખિતમાં કીધું છે, પણ તાલુકા પંચાયતને કીધું, પણ અમારું કોઈ એક સમાજ એવો છે, અમારો એક અમારો માળી સમાજ એવો છે કે એમનો કોઈ કામ કરવા રાજી નહીં. અત્યારે અમારા કેટલાય પ્રશ્નો પડ્યા છે કે માળી સમાજના કોઈ પ્રશ્ન કરવા રાજી જ નહીં. તમે જુઓ, જ્યાંથી નીચે આવીએ છીએ ત્યારે ઠેઠ લગી માળી સમાજના બધા ઘરો છે. માળી સમાજનો કોઈ વાત કોઈ જગ્યાએ અમારું સ્વીકારવા તૈયાર નહીં. અમને કાયમ માટે આ જ પોઝિશન અમારે રહેવાની. એટલે કે પંદર વર્ષથી આ રસ્તો થયો છે, પંદર વર્ષથી આ જ પોઝિશન. ગમે ત્યારે કોઈ શમશાન યાત્રા હોય, ચોમાસામાં હોય તો બિચારા બબે વખત ટ્રેક્ટર જ, આ તમે જુઓ સામે ટ્રેક્ટર બંધ થઈ ગયું, ઢેડીને બહાર કાઢવું પડશે અમારે. આ શમશાન યાત્રા પાછળ ઊભી તમારી એક ટ્રેક્ટર ઘરકી ગયું છે ત્યાં, એને કાઢવા માટે આ બીજું ટ્રેક્ટર લેવા જાય ભાઈઓ બીજા.
આ અમને પંચાયત કે તાલુકા પંચાયતને અમારી વિનંતી છે કે અમને અમારો આ રસ્તો બનાવી આપે તો અમને કાયમી લોકોને જવા આવવાની તકલીફ મટી જાય. આ શમશાન યાત્રામાં જવા માટે તકલીફ પડે છે એ બી મટી જાય. આ વગરના જેટલા બી લોકો છે જે ઢોર ઢાંક ચરાવવા માટે આ રસ્તાથી જાય છે, કાયમ માટે સો દોઢસો ઢોર ગાયો બચારી અહીંથી કાચ કિચડમાંથી પડીને જાય છે, પણ કોઈને એવું થતું નહીં કે આ મૂંગા પ્રાણીઓ માટે આટલું કામ કરી આપીએ. તાલુકા પંચાયત બી જોવા નથી આવતી, પંચાયત બી જોવા નથી આવતી. અમે જઈએ કહીએ તો કોને કહીએ? અમારી વેદના કોને સંભળાઈએ અમે? હે, અમારા કાયમ માટેના પ્રશ્નો કોઈ હલ થતા જ નથી. જ્યાં નથી જરૂરી એ રસ્તાઓ બની ગયા છે. અમારું આટલું જ કહેવાનું કે તાલુકા પંચાયત કે પંચાયત અમને આ અમારો રસ્તો જ્યાં રોડ પાકો છે ત્યાંથી અમને જોઈન્ટ કરીને શમશાન સુધી અમને રસ્તો બનાવી આપે એ અમારું કાયમી નિવારણ થઈ જાય. એ અમારી દરખાસ્ત છે તાલુકા પંચાયત અને પંચાયતને અમારી દરખાસ્ત છે કે અમારું આટલું કામ કરી આપે. બસ, જય હિન્દ.